રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિવસના પૂર્વે તાપી જિલ્લામાં SRP જવાનોનું મ્યુઝિક બેન્ડ નાગરિકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. રાજ્યનો મુખ્ય ધ્વજવંદન સમારોહની ઉજવણી તાપી જિલ્લામાં થનાર છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રકૃતિના ખોળે વસેલા તાપી જિલ્લામાં પોતાની પ્રેરક ઉપસ્થિતિ નોંધાવશે. ઉજવણી પૂર્વે જિલ્લાના નગરજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઉત્સાહમાં વધારો કરતું SRP જવાનોનું મ્યુઝિક બેન્ડ નાગરિકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ મ્યુઝિક બેન્ડમાંના જવાનોનું શૌર્ય, શિસ્ત અને સંગીતનું આદર્શ મિશ્રણ જોવા મળ્યું હતું.